રામ રામ ભાઈ સારાને. તો મિત્રો, તમે બધા કેમ મજામાં છો? હું પણ મજામાં છું. તો આજ આપણે દુકાન જવાનું છે, પણ બીજી વાર છે તે મેં એક બધો વ્લોગ બનાવી નાખી. તો પહેલા અત્યારે એક કેમેરામાં ફોલ્ટ છે ને, તે કેમેરો અત્યારે ખોલવાનો છે. તો આ પૈસું લઈને તો અત્યારે હું પહેલા એ કેમેરો ખોલી લઉં, પછી તમને બતાવું. હાલો, પહેલા એ કેમેરો તમને હું બતાવી દઉં. જો તમે, આવડો આ કેમેરો ખોલવાનો છે. આ કેમેરો ખોલી નાખો, પછી તમને મળું. તો મિત્રો, જોઈ શકો છો, આપણે આ કેમેરો ખોલી નાખ્યો છે. તો અત્યારે હાલો, આ કેમેરાને પેલા નીચે લઈ જવાનો છે, કેમ કે આ કેમેરો હવે બદલાવાનો છે. કાંઈ નહીં, હાલો આપણે હવે નીચે હાલ્યા જઈએ હળવું હળવું. આવી ગયા લઈ એવું નથી. હા, ચાલો, પૈસા તમને મૂકી દીધું છે. હવે ઇકો લોક કરી રહ્યો જાય. દુકાને જતા હું દેતા હું આ કેમેરો. કાંઈ નહીં મિત્રો, આપણને તો અહીંયા અડ્ડુ મળી ગયો છે. જો અહીંયા અડ્ડુ. અડ્ડુ, તારે કઈ કેવું છે? હે? કાક તો કે હા, દર વખતે એમ કહે છે. કઈ નહીં, હાલો આપણે કોઈ અહીં દુકાને કોઈ યાર, દુકાને જ કોઈ નથી આવતું. કોઈ દુકાન કેમ નથી દેખાતું? હે અડ્ડુ, કોઈ દુકાને કેમ નથી દેખાતું?
કોને ખબર, ઘરે હોય.
હે?
કોઈ ઘરે હોય.
તે તો અહીંયા જોઈને બોલ ને આમ ભાઈ. ક્યાં હોય બધા? તે તું શું કામ આવ્યો? હે?
अगर हम करें तो करें क्या, बोले तो बोले क्या?
અડુ રાવ. અડુ, તારે કઈ કેવું છે તો વધારે પૂરતું? અડુ હાશી, તું કાકો પતંગ નથી સગાવતો? હે? કેમ? આમ જો, આખો આખો હું લે ભાઈ કેતો?
પતંગ ભેગી કરી.
લૂંટશો? વાહ. કાંઈ નહીં મિત્રો, આપણે આવી ગયા સુમા ધાબા ઉપર. હાલો, ત્યાં જઈએ. થોડો પતંગ સગાવે. કોણ સગાવે છે? કોણ પતંગ કોણ સગાવે છે? કેમ થયું, નથી શકતી લે? હે? આમ જો તો કેમ થયું, સગે છે?
कहाँ से आते हैं?
હે? કે અહીંયા તને લેવો છે બોલો. જામાં કોઈ કાકા, શું કે છો?
अरे, कहना क्या चाहते हो?
હા, એને બધા અત્યારે જો હજી ભણવા જવાનું બધાને વાર છે કા, એટલે પતંગ સગે છે. ભણવા જવાનું વાર છે ને તાર? હે?
दिमाग खराब हो जाएगा, मैं माँ अम्मा बहन पे आ जाऊंगा इनकी अम्मा बहन पे आ
વાર છે. બહુ દાંત કાઢે છે. પતંગ સગાઈ દે છોકરા, પતંગ નથી શકતી અહીંથી. પવન નથી તોય ત્યાં તાન એક નહીં શકતી, બીજા બધા કેમ શકે છે કે લે. હા. ભગવાન બધા ક્યાં વહી ગયા છે? કોઈ દેખાતું જ નહીં. કાંઈ નહીં, હાલો હવે જવા દઈએ. આવડા બધા ભણવા જાય છે અને હું એવું દુકાન બાજુ જવાનું છે, હાલો એ બાજુ જાય. હવે તમને ત્યાં જઈને સીધા મળી. કઈ કેવું છે સ્મિત?
કાંઈ નહીં, નવા વરસના રામ રામ.
તે અત્યારે ક્યાં જાસ?
નિશાળે.
હા, શું ખબર, હમણાં હું ઘડીક રહીને દેખાડું કેટલેક જાસ. હું કરતો તું ઘરે?
લેસન.
કેમ, ભી વધી ગઈ?
હા.
હે?
હા.
કોણે લેસન આપ્યું?
સુરેશ.
લે હા લે, એટલી બધી ભી થઈ ગઈ લેસનની? અત્યારે લગી લેસન કરતો હતો? હે, થઈ ગયું? હા, શું?
હા.
હાવ નવરો?
હા.
પતંગ સગાવવાનું છે?
નહીં.
તો?
નથી આજ.
નથી તો લૂંટવા નહીં જવાનું? તો ક્યારે લૂંટવા ક્યાં જવાનું છે?
લૂંટવા નહીં જવાનું, રોંઢે જવાનું.
રોંઢે જવાનું?
હા.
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 કેટલી લાવવાની?
એ મને એ નથી ખબર.
એટલે એક તો આવશે ને હાથમાં, એક નહીં આવે?
આવે તો આવે, નકર નોય આવે.
લે લે, કેમ એમ? નસીબ ઉપર હાલે છે બધી વાતા. હે, ત્યાં શું કરવાનું છે કાંઈ? નિહાળ જવાનું છે કે રજા છે આજ?
જવાનું તો હોય.
ઠીક, તો તું આમ જોતો, હા, હું જોતો લા.
मेरे को जाना पड़ेगा।
ક્યાં હતો? એ, આમ જોતો લા, ક્યાં હતો એમ કે મને.
जाना।
અહીંયા જોતો, શું કરશો તું?
ખાવા બેહું.
ખાવા બેસો? ક્યાં હતો, ક્યાં? આ ભાગ ભાગ કર. આમ કે મને ક્યાં હતો એ પેલા ઈ કે. ઘડીક પેલા ક્યાં હતો એ કેતો. એય.
दिमाग खराब हो जाएगा, मैं माँ, अम्मा बहन पे आ जाऊंगा मैं।
પતંગ સગાવવાનું છે.
इनकी अम्मा बहन पे आ जाऊंगा मैं।
નહીં સગાવવાની?
નહીં.
છે?
છે, હા.
કે હવે ભણવા જવાનું છે કે રજા?
ભણવા જવાનું 10, 10:30.
10, 10:30. ત્યાં ભણવા આવ્યા થઈ સામે. હાલો, એ આપણે તાપવા જવાનું છે. કાંઈ નહીં, હાલો, હવે આપણે બોરિયા બિસ્તરા બાંધી દીધા છે, ખંભે નાખી દીધા છે. હવે ક્યાં જવાનું છે? શું તારે કઈ કેવું? ક્યાં જવાનું? બિસ્તરા બાંધી. ભણાવે છે કે કઈ બેહવાનું છે?
બેહવાનું છે.
કાંઈ નહીં, હાલો, ત્યાં જઈને મળીએ. મહિલા પાસે, મહિલા, તારે ક્યાં જવાનું છે? હે?
बेकार है भैया।
ક્યાં?
मैं तो टूट गया।
ત્યાં શું કહીશ? હાલે ભણવાનું
टूट गया मैं तो अब।
હે? હા, બધું તાર કા ખવડાય ઓલે.
कोई तरीका है भीख मांगने का?
બબલા છે ને, અમારે બબલા લઈ જવા.
मैं गरीब हूँ।
હે?
मैं गरीब हूँ।
ઓર્ડર વાળો નથી આવતો કા?
कैसा लगा मेरा?
બહુ ટાઈટ હોય. જો આમ ઈલુ ને ઘરે ગયા છે, એને શું કરશો? આ જો તો, તમને બધાને એટલા ભી થઈ ગઈ છે. હા, હું જો, એટલી બધી ભી થઈ ગઈ છે.
सब क्या देखना पड़ रहा है?
ભીખુ મહાત્મા કઈ લેશે ને એટલે તું પતંગ સગાવે. હાલ પેલા ધાબા ઉપર. ઈલું તો હંતાઈ ગયા, શરમાય બહુ ઈલું કઈ. અચ્છા, હલે ભીખુ મહાત્મા. હા, ભીખુ મહાત્માના ચશ્મા આવી.
ये पागल हो गया।
ભીખુ મહાત્મા.
હા.
કઈ કેવું?
અમે પતંગ સગાવી રહ્યા છીએ. અમારી પતંગ તમારે સગાવી તો આવી જાજો. આ.
હા, એટલે ભીખુ મહાત્મા પતંગ તો પણ બહુ ઉપર.
જો આ વશમાં આવી જાય આવા. આ જોઈ શકો છો તમે.
જતો.
નવરા થઈને આવ્યા હોય ને બીજા નવરા કરવા આવ્યા.
નવરા થઈને આવ્યા ને બીજા નવરા. આ લૂંટવા વાળા. હા, બલ્લુ જેલ છે
बल्लू तुम्हारी जेल से फरार।
ઝીણી મહારાજ. હા હા હા, મુજે.
પણ શું વાત છે?
આમ તું ભાગશો કેમ અમારી ત્યાં આગળ? શું કહેતો હતો, કહેતો આમ આવ્યા તે હંતાઈ કેમ જો કાંઈ એમ કે બાવણું દી દીધું.
કા ઓલે બેન કર્યું, મેં નહોત કર્યું.
આમ બતાય તો શું કરતો તું હમણાં?
કાંઈ નહોત કરતો.
Money money.
હાલો હાલો. શેણીને જો હાલો. દેખાય છે લેશન કર્યું એમાં? દેખાય છે. સારું સારું, કરવા ગયો લેશન. અત્યારે આપણે લેશન કોઈ દી કર્યું નહીં, એ બિચારા કરવા દઈએ કાંક, ન કરે આપણે તો માય ગયું, ઈ તો ઈ કાંક તો કરશે. આપણે તો કઈ ડસ્ટરે ડસ્ટરે મારે તે તમારી નિહાલ બહુ ખતરનાક છે. કાંઈ નહીં, હાલો આપણે ઘડી કરીને મળવી. હવે બહાર જઈને એમાં ફોટો કરી તાપી બાપી મારે પાણી ભરી લેવા કાંઈ ભઠ્ઠો કર્યો ભાઈ, ગબરું જોવા દે. અલે તાપા બે જેઠો ટાઈટ વાય છે ભડું જવા. તો મિત્રો, હવે હું દુકાને તો આવી ગયો છું. બસ હવે આ વિડીયો બહુ લાંબો થઈ જાય એટલે બસ આ વિડીયો અહીંયા સુધી જ તે. હવે આપણે મળીએ એક નવા વિડીયો, ત્યાં લગીને તમને બધા ભાઈઓને રામ રામ ને જય માતાજી.